કરી, તે સમયની સ્થિતિ જાણી. તે બાદ સાર્થકે ન્યૂઝ 18 સાથે વાતચીત કરી અને એ સમયના આંખો દેખી હકીકત જણાવી. સાંભળો એ સમયે કેવો હતો માહોલ.
જમ્મુ કાશ્મીરના પહેલગામની અંદર આતંકવાદીએ હુમલો કર્યો હતો અને તેમાં 26 લોકોના મૃત્યુ થયા હતા. તેમાં ભાવનગરના પણ 2 લોકોનો સમાવેશ હતો અને તેમાં આ જે સમગ્ર ઘટના હતી, ઘટના જે નજર સમક્ષ જોઈ છે તેવા સાર્થક જે છે યુવાન હતો તે ત્યાં હતો, તેની સાથે વાત કર્યું. સાર્થક, ક્યારે આ ઘટના ઘટી, તમે ક્યાં હતા, શું થયું હતું અને તમે આખી ઘટના નજર સમક્ષ જોઈ છે, એને કેવી રીતે તમે વર્ણવો છો?
અમે છે ને પહેલાં તો ગાર્ડનમાં ગયા, મોટું મેદાન હતું ત્યાં. એટલે અમે પહેલાં ટિકિટ લઈ લીધી. ટિકિટ લઈને અમે સીધા અંદર ગયા. એટલે મારા બધાને પાણી પીવું હતું, એટલે પાણીની બોટલ લઈ આવ્યા અને ઘડીક ફોટાને એવું બધું પાડ્યું અને પાડીને પછી અમે ઘડીક ઊભા રહ્યા અને 2 મિનિટમાં ફાયરિંગ થયું હવામાં, પણ અમને ખબર ન પડી કે શું કામ થયું ને અમને એમ લાગ્યું કે ફટાકડા ફૂટ્યા એમ, એટલે અમે બહુ હલ્યા નહીં. અને પછી બધાને મારવા માંડ્યા એ, એટલે અમને એમ થયું કે આતંકવાદી આવી ગયા છે. એટલે અમે એમાં આર્મીની સેફ્ટી નહોતી, એટલે અમે પછી ભાગવા માંડ્યા બધા. એટલે બધા ભાગતા હતા, એટલે અમે તો હું તો ઘડીક ઊભો રહ્યો, એટલે મને તો કાંઈ ખબર નહોતી પડતી. પછી બધા ક્લીન થઈ ગયું ગ્રાઉન્ડ, એટલે પછી હુંય ભાગ્યો. મને એમ થયું કે હવે ભાગવા જેવું છે, એટલે હું ને મારા ફુવાની બધા ભાગતા હતા. તો એમાં કોકે કીધું સૂઈ જાવ એમ, તો વાગે નહીં ગોળીયું. તો મારા ફુવા સુવા જતા હતા ત્યાં એને ગોળી વાગી ગઈ. એટલે હું તો આગળ વયો ગયો હતો બહુ, તો મારા ભાઈ મારો સ્મિત એ પાછળ હતો એની હારવાર, એટલે એ ઊભો રહી ગયો. એને મારા ફુવાને ગોળી વાગી એટલે એ ઊભો રહી ગયો. એટલે પછી એ ઘડીક ઊભો રહ્યો, એટલે ત્યાં એની આગળ આવી ગયો આતંકવાદી. ને હું તો આગળ હતો, એટલે મને તો ખબર નહોતી આતંકવાદી આવી ગયો એની બાજુમાં. ને એટલે આમ દાઢીવાળો ને ગોળો ગોળો હતો, એ લીલા પહેર્યા હતા.
કેવો લાગતો હતો? તમે કેવી રીતે સમય સૂચકતા વાપરી એટલે કે જેથી કરીને તમે બચી શક્યા?
મેં તો મારા ગેટ આગળ હું ઘડીક બેસી ગયો, એટલે પછી ભાગ્યો હું ને મારી ત્યાં ગેટની દિવાલની વાહે હું સંતાઈ ગયો. ને પછી ઘડીક છું એટલે બધું શાંત થઈ ગયું હતું, પણ તોય ફાયરિંગ તો થતું જ હતું. એટલે મારા ભાઈ ઓલો સ્મિત પરમાર છે અને મારા ફઈ ને એ બધા હું મારા હારવાર આવવા ન માંગતા, એટલે મેં મારા ફઈ હારવાર મેં સ્મિતને મારા ગેટ આગળ હું સુવડાવ્યો. અને પછી મને એમ લાગ્યું સિચ્યુએશન બહુ જ ખરાબ છે, એટલે પછી મેં મારા ગમે એમ કરી મારા ફઈને નીચે લાવ્યો હું.
તમે જે મુખ્યમંત્રી સાથે વાતચીત કરી હતી તેમાં તમે કીધું હતું કે મેં મારા ફઈને બચાવ્યા છે અને લોકોને બચાવ્યા છે, એ શું વાત હતી?
એ એમ હતું કે મેં મારા ફઈને નીચે ઉતાર્યા, એટલે ત્યાં બહુ કાદો હતો, એટલે હરખું ચલાય એમ નહોતું ને ઘોડા માટે જ હતું બધું. એટલે માંડ માંડ અમે અડધે સુધી પહોંચી ગયા. એટલે ત્યાંના લોકો હતા એ બધા સેવા સારા હતા લોકો. એટલે પછી આમ મારા ફઈને ઘોડામાં બેહાડ્યા ને મેં ઘોડાને હકાવ્યું.
સાર્થકે મુખ્યમંત્રીને એવું કીધું કે મને પણ હવે સૈનિક બનવું છે.
હા, મને તો જોશ તો છે જ તે, પણ એ આતંકવાદી મારા ભાઈ અને ફુવાને માર્યા એટલે બહુ દુઃખદજનક વાત છે. અને મારે બધા લોકોને માર્યા અને બધા મારા ભાઈ જ હતા, એટલે મને બહુ કેવરાયું.
ચોક્કસથી તો જુસ્સો આજે પણ સાર્થક એ જ દર્શાવે છે. આવી ઘટના ફરી ન બને તે પ્રકારની વાત કરી રહ્યા છે અને સમગ્ર જે ઘટના ઘટી હતી તે પોતે પોતાના આંખો દેખી જે હાલ હતા તે પોતે વર્ણવી રહ્યા છે અને આ ઘટનાનું દુઃખ પણ વ્યક્ત કરી રહ્યા છે. કેમેરા ખેંગાર રાઠોડ સાથે ગૌતમ શ્રીમાળી, ન્યૂઝ 18 ગુજરાતી.